તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ખેડૂત મિત્રોનું ઘર ઘરાવ આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર મિની ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ડીકે ચેમ્પિયન, તમે જોઈ શકો છો ડીકે ચેમ્પિયનનું આ મિની ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2024ના મોડલનું આ ટ્રેક્ટર છે. ડીકે ચેમ્પિયન એગ્રી માસ્ટર 120 DI. આ ટ્રેક્ટર 12 હોર્સ પાવરનું છે અને સનેડો ટ્રેક્ટર છે. 3 વ્હીલમાં પણ ચાલે અને 4 વ્હીલમાં પણ ચાલે તેવું આ ટ્રેક્ટર જયદીપભાઈને વેચવાનું છે. 2024નું, સાવ ઓછું ફરેલું, ઘરઘરાવ આ મિની ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. પહેલાં જયદીપભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ આખા જોવા મળશે. DK champion mini tractor agri master. ટ્રેક્ટરની કિંમત 1,60,000 રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો ભાવનગર અને આ ટ્રેક્ટર તમને ગામની વાત કરું તો ગામ છે પાદરગઢ, તાલુકો તળાજા. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયદીપભાઈ નામ 760075 વાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.